કેમ છો દોસ્તો? આજે છે ને આપણે વફાદાર દોસ્ત આવે છે, એટલા માટે આપણે તૈયાર કરી દીધા છે નાસ્તો બાસ્તો. તમને બતાડું, એક નંબર નાસ્તો તૈયાર કરી દીધા છે આપણે. આવે એટલી જ વાર. આ રહ્યો આપણો નાસ્તો છે. આપણો વફાદાર દોસ્ત આવે છે, એકદમ નાના નાના બચ્ચા છે એટલે વફાદાર છે એક નંબર. આપણે વફાદાર આના રાખવાનું. અમારી બાઇક છે, આપણે અત્યારે મૂકી દઈએ. આપણે અહીંયા મૂકી દીધા છે. આવે એટલે આપણે કરીએ, આપણે કેવું રિઝલ્ટ જોવા મળે છે વિડીયોમાં બની રહેજે, બરાબર? લા હા, તૈયાર છે દોસ્તો, બરાબર આવે છે. આપણે એક નંબર બતાડું તમને મેં. આ રહ્યા જો, આવી ગયા છે. લા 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 લા.
છે ને એક નંબર લાગે છે ને, એક number.
Searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mindset that one day I'm gonna make it. And I don't think I'll be fine if I don't break my limitations. Don't try to stop me, I exist to write my own story. I'll make a decision if I want some peace or if I want the glory. I don't want a life that is complacent or possibly boring. I just want a life that is worth every day exploring.
My whole life I just wanted someone who would notice me. My whole life I just wanted to be somebody to be.
Yeah, I just wanna be great. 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 Yeah.
साला मानस पर नहीं भरोसा करने का, पर कुत्ता पर भरोसा कर लेना मेरा दोस्त। कुत्ता कह दे दगो ना दे दोस्त, साला दगो दे देता है અડધી રાતે। એટલે મતલબ છે ને કુત્તા પર ભરોસા કરી લેના। કેવો એક નંબર ખાય છે ને બિંદાસ।
Patience, yeah. In this life, I wanna be soaring, to feel sun inside when it's pouring, and I'll fight till anxiety.
બીજા બહુ હતા પણ અડધા ચમકે છે, આપણને ભારે ચમકે છે, એટલા માટે છે ને આયા છે થોડાક બીજતા બીજતા આવ્યા છે, પણ થોડાક બીજતા બીજતા જ આયા તો આવી જતો હોય। પહેલી વાર મુલાકાત થાય એટલે બીક તો લાગે ને, હર કોઈ માણસને બીક લાગે, કુત્તાને બી બીક લાગે, આપણને બી બીક લાગે અજોણિયા માણસને મુલાકાત કરવા, બરાબર? તો વિડીયોને બનાવી દેજે, આગળ કુછ આપણે દેખીએ જોઈએ કેવું આવે છે. કેવી જિંદગી કહેવાય કૂતરાને? આપણે તો બોલી શકીએ, એ નાના બચ્ચા કઈ રીતે બોલે? એટલે ગજબ નહીં. ભૂખ લાગે તો એ ના બોલી શકે, ભૂખ લાગે તો બોલી ના શકે, શું કરવાનું? નાના નાના બચ્ચા એ. ત્રીજું આવો, ચાલો આપણે પોતપોતાની જગ્યા પર નાહી જાઓ. પાછા કોઈક દિવસ આવશું તો યાદ કરશું તમને, બરાબર? પોતપોતાની જગ્યા પર નાહી જજે. આવો આવે પછી કોઈક દિવસ તો પાછા યાદ કરશું. એક અવાજ કરતાં આવી જવાનું, બરાબર? અત્યારે બેસતેલા એવી રીતે ના કરવાનું, એક અવાજ પર આવી જવાનું. ચાલો નીકળો પોતપોતાની જગ્યા પર. એક તો નાહી ગયું છે, એક જ બાકી છે, બે બાકી છે. આવો પતી ગયું સાલા નાસ્તા પાસ્તા, બરાબર?
પાછા આવ, કોઈક દિવસ આવશું તો પાછા લાવશું. અત્યારે તો પતી ગયું. હવે ઘડીએ ઘડીએ દુકાન બી દૂર છે, એટલે કંઈ મજા આવે નહીં મને. દુકાન દૂર હતી પણ હું તો એક વાર ટ્રાય મારી જોઈએ, તે બી દુકાને કંઈ મળતું નહીં. એટલા માટે પાર્લેજી બાલાજી ખવડાવી દે. આપણી ઈચ્છા તો પૂરી કરી દીધી, બરાબર. તો video ગમે દોસ્તો તો LIKE SHARE કરજે. આવતા આવતા ટાઈમ में बहुत कुछ करेंगे, બરાબર. બને રહેજે વિડીયોની અંદર. કરીએ આપણે કંઈક આગળ.